નમસ્તે મિત્રો, આજે હું તમને બતાવીશ ઘાટું મલાઈદાર દહીં જમાવવાની એકદમ સરળ રીત, જેથી હંમેશા તમારું દહીં પણ એકદમ ઘાટું મલાઈવાળું જ બનશે અને દહીં ઘાટું હોય ને તો જ મજા આવે ખાવાની. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એકદમ ઘાટું મલાઈવાળું દહીં જમાવવા માટે મેં અહીંયા અડધો લીટર ફૂલ ફેટ ક્રીમ દૂધ લીધું છે. દહીં મલાઈવાળું ઘટ અને ક્રીમી થાય અને સાથે મોડું બને એ માટે આવું જ દૂધ ઉપયોગમાં લેવું. જેટલું દૂધ ઘટ હશે એટલું જ તમારું દહીં સરસ બનશે. પાતળા દૂધનું દહીં ઘટ નથી થતું. હવે આ દૂધમાંથી અડધી વાટકી દૂધ અલગ કરી લઈએ અને બાકી દૂધને મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા મૂકી દઈએ. હવે દૂધ ગરમ થાય છે ત્યાં સુધી અલગ કરેલું દૂધમાં અડધી ટીસ્પૂન કોર્નફ્લોર એડ કરી દઈએ અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો કોર્નફ્લોર દૂધમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે દૂધને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો દૂધ ગરમ થઈ ગયું છે. સાથે એકવાર દૂધમાં ચમચો પણ ફેરવી લઈશું જેથી તળિયે ચોંટે નહીં. હવે દૂધમાં એક બોઇલ આવી ગયો છે. હવે તેમાં તૈયાર કરેલું દૂધ એડ કરી દઈએ અને દૂધને 2 મિનિટ જેવું એક બોઇલ આવે ત્યાં સુધી ઉકાળી લઈએ. હવે વચ્ચે વચ્ચે દૂધને આ રીતે સતત ચલાવતા રહીએ જેથી દૂધ નીચે બેસે નહીં અને ફટાફટ ઉકળી જાય. તો દૂધમાં બોઇલ આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દૂધને થોડું ઠંડુ કરી લઈએ. દૂધને એકદમ ઠરવા નથી દેવાનું, થોડું હુંફાળું રહે એટલું ઠરવા દેવાનું છે. હવે તમે દૂધમાં આંગળી ડૂબાડો અને દૂધ હુંફાળું લાગે, તમે સહન કરી શકો એટલું જ દૂધ ઠરવા દેવાનું છે. હુંફાળું દૂધ હશે તો દહીં એકદમ સરસ બનશે. હવે એક વાટકીમાં લઈએ 1 ટીસ્પૂન દહીં અને 1 ટીસ્પૂન દૂધ અને હવે મિક્સ કરી દઈએ. આ રીતે દહીંને મિક્સ કરવાથી દહીં ખૂબ જ સરસ બનશે. દહીં જમાવવા માટે દહીં મોડું હોય એવું જ લેવાનું. હવે દૂધમાં એડ કરી દઈએ. અને હવે મિક્સ કરી દઈએ. હવે દૂધને કેસરોલમાં એડ કરી દઈએ અને 4થી 5 કલાક માટે સેટ થવા મૂકી દઈએ.
તો 5 કલાક જેવા થઈ ગયા છે. હવે દહીંને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ ઘટ મલાઈવાળું દહીં બન્યું છે. દહીંને મેં 4 કલાક પછી 1 કલાક માટે ફ્રીજમાં સેટ થવા મૂકી દીધું હતું. તો તમે પણ આ રીતે બનાવશો તો તમારું દહીં પણ આવું જ ઘટ મલાઈવાળું બનશે. તો તમને આ દહીં જમાવવાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.